રાણાવાવ સ્ટેશન પ્લોટમાં રાત્રે વીજ ફોલ્ટ થતાં સ્થાનિકોએ ફોન કરતા પીજીવીસીએલનો ફોન સતત 45 મિનિટ વ્યસ્ત આવતો હતો. આથી સ્થાનિકો એકત્ર થઈ અને ફોલ્ટ લખાવવા રૂબરૂ જતા ઓફિસમાં કોઈ જોવા મળ્યું ન હતું. આથી સ્થાનિકોમાં ભારે આક્રોશ જોવા મળ્યો હતો. ગઈકાલે રાણાવાવ સ્ટેશન પ્લોટ વિસ્તાર વીજ ફોલ્ટ સર્જાયો હતો, ત્યારે રાત્રે 11 કલાકે સ્થાનિક લોકોએ ટેલિફોનિક જાણ કરતા પીજીવીસીએલના નંબરમાં ફોન કર્યો હતો, પરંતુ ફોન સતત વ્યસ્ત આવતો હતો. આથી સ્થાનિક લોકો ત્યાં રૂબરૂ ફોલ્ટ લખાવવા માટે ગયા ત્યારે ઓફિસમાં કોઈ હાજર મળી આવ્યું ન હતું. આથી બહાર બેઠેલા સિક્યોરિટી ગાર્ડને પૂછતા બધા લોકો ફોલ્ટ રિપેર કરવા ગયા હોવાનું જણાવ્યું છે. આથી સ્થાનિક લોકોએ 45 મિનિટ સુધી રાહ જોઈ હતી, પરંતુ ત્યાંના સ્થાનિકો અકળાયા હતા. સ્થાનિકોમાં જણાવ્યા મુજબ તે દરમિયાન પીજીવીસીએલના ચાર કર્મચારીઓ આવ્યા ત્યારે તેને ફોન કેમ ન ઉપાડ્યો તે પૂછવામાં આવ્યું તો તેનો જવાબ હતો કે અમારે બીજા પણ ફોન આવતા હોય, હું બીજા ફોલ્ટ માટે બહાર ગયો હતો, એક અલગ જ માણસ ફાળવેલ છે, તે પણ કોઈ પણ જાતના જ્ઞાન વગર ફોલ્ટ રિપેર કરવા સ્ટાફ સાથે કઈ રીતે ગયો તે સવાલ સ્થાનિકોએ ઉઠાવ્યા હતા. અને સ્થાનિકોએ એમ પણ માહિતી મેળવી હતી કે આ રોજનું છે, અહીં રાત્રે ફોલ્ટ થાય તો કોઈ પણ ઓફિસર આવતું નથી, ઓફિસ ખાલી પડી હોય છે. સવારમાં આ અંગે મીડિયા દ્વારા ઇજનેર મોરીનો સંપર્ક કરતા એવું કંઈ પણ હતું જ નહીં, આ નાનો ફોલ્ટ હતો તેવો બચાવ કર્યો હતો. આથી મીડિયા કર્મચારીએ એવું જણાવ્યું હતું કે તે સ્થળ પર જાહેર જતા ત્યારે ઇજનેરે કડક સૂચના આપી દેવાનું જણાવી મામલો થાળે પાડવાનો પ્રયાસ કર્યો હતો. નિપુલ પોપટ, Porbandar Times.
અમે અત્યારે રાતના 1:30 વાગ્યો, મેં લગભગ 12 વાગ્યાના અમે અહીં લોકો આવ્યા છે અને અમારા બે ફોનમાં અમારી આગળ પ્રૂફ છે અને અહીંનો વીડિયો પણ છે અમારી આગળ કે અમે જ્યારે આવ્યા ત્યારે આ કોઈ પણ માણસ હાજર હતું નહીં. અમે ફોન કર્યો તો સતત બીજી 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 જ આવે. અમે કમસે કમ લગભગ 40થી 50 ફોન કર્યા અને જ્યારે અમે રજૂઆત કરવા આવ્યા ત્યારે આ કોઈ પણ જાતનો કોઈ એક પગી સિવાય બીજો કોઈ સ્ટાફ હતો નહીં, બરાબર. પછી એ લોકો પાછળથી આવ્યા અને ડોડિયા સાહેબે મોરી સાહેબ હારે વાત કરી તો મોરી સાહેબે કીધું કે તમે 100 નંબરમાં ફોન કરો. એટલે ભાઈ 100 અમે અહીં ધાક ધમકી દેવા આવ્યા તમને, અમે મારી નાખવા આવ્યા કે અમારી આગળ કંઈ હથિયાર છે? પગી સાહેબજી છે અહીં, બરાબર છે, એ સાક્ષીમાં છે અને અમારી આગળ બીજા જે પુરાવા છે એ અમે ન્યૂઝમાં અમે આપશું.